ત્યાં મારી પિક્ચર લાગેલી છે, તો ત્યાં અમે હાજરી આપવા ગયા હતા અને ત્રીજા માળે એ મલ્ટીપ્લેક્સ આવેલી છે અને લિફ્ટમાં બેઠા અમે લોકો, ઓવર થઈ ગયું, વજન વધી ગયું, તો લિફ્ટ છે ને તૂટી ગઈ.
વજન વધી ગયું,
અમે ત્રીજા માળેથી નીચે પછડાઈ ગયા અમે.
ઓહો હો.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. વિક્રમ ઠાકોરનું મિત્રો તમને ખબર જ હશે કે હમણાં દિવાળી પર પિક્ચર લોન્ચ થઈ ગઈ હતી મિત્રો. તો વિક્રમ ઠાકોર મિત્રો ગયા હતા મિત્રો થિયેટરમાં પિક્ચર જોવા માટે, તો વધારે લિફ્ટમાં બેહવા કારણે મિત્રો તમને ખબર જ હશે કે લિફ્ટ તૂટી ગઈ હતી મિત્રો. અને વિક્રમ ઠાકોરને બધા લિફ્ટમાંની ભય પડ્યા હતા મિત્રો, તમને ખબર જ હશે મિત્રો. તો એ બી વિક્રમ ઠાકોરનો મિત્રો પ્રોગ્રામ હતો એ દિવસે મિત્રો, અને સ્ટુડિયોમાં જોવા ગયા હતા મિત્રો એમનું પિક્ચર. અને બધા પિક્ચર વિશે મિત્રો ખરાબ કહે છે મિત્રો કે વિક્રમ ઠાકોરનું પિક્ચર સારું નથી. તો મારા ભાઈ, તમે પહેલાં પિક્ચર જુઓ અને પછી કહો કે સારું નથી મિત્રો, કેમ કે પિક્ચર વિક્રમ ઠાકોરના પિક્ચર બધા ઓલરેડી સારા જ હોય છે મિત્રો, સમજવા લાયક બનાવેલા હોય છે મિત્રો. પણ તમે સમજી નથી શકતા મિત્રો અને ખોટા વીજ લેવા માટે તમે વિક્રમ ઠાકોરને બદનામ કરો છો, એ ભાઈ ખોટું કરો છો ભાઈ. કેમ કે પેલા પિક્ચર જુઓ અને પછી તમે પ્લે કરતા હોય. તમને ખબર હશે વિક્રમ ઠાકોરને લિફ્ટ તૂટી ગઈ હતી મિત્રો, અને વિક્રમ ઠાકોરને બધા ભય પડ્યા હતા મિત્રો ઓવરલોડના કારણે મિત્રો. તો તમે જુઓ અને વિક્રમ ઠાકોર શું ખુદ કહે છે તમે સાંભળો. અને વિક્રમ ઠાકોરને દાડા પ્રોગ્રામ હતો, તો પ્રોગ્રામમાં વિક્રમ ઠાકોરને શું કીધું છે એ જાણો અને તમને કેવો વિડીયો ગમ્યો એ કોમેન્ટ કરજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી અપડેટ તમને આપણી ચેનલ પર જોવા મળી રહેશે, તો સપોર્ટ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવા.
સિંહ જાણવા જેવી વાત છે એટલે કહું છું તમને.
જાણવા જેવી વાત છે, એટલે કેમ છે
એ સીટીએમ એક થિયેટર હતું, મલ્ટીપ્લેક્સ, નામ તો ખબર નથી શું હતું નામ એનું.
એ ઇંગ્લિશમાં છે ને રિનોવેશન, રિનોવેશન.
હા, ત્યાં મારી પિક્ચર લાગેલી છે, તો ત્યાં અમે હાજરી આપવા ગયા હતા અને ત્રીજા માળે
હા,
એ મલ્ટીપ્લેક્સ આવેલી છે અને લિફ્ટમાં બેઠા અમે લોકો, ઓવર થઈ ગયું, વજન વધી ગયું, તો લિફ્ટ છે ને તૂટી ગઈ.
વજન વધી ગયું,
અમે ત્રીજા માળેથી નીચે પછડાઈ ગયા અમે.
ઓહો હો.
પણ ખરેખર માતાજીના આશીર્વાદ કહેવાય, આપ લોકોના આશીર્વાદ કહેવાય કે અમને કશું થયું નહીં.
ભાઈ બોલો મહાકાળી માત કી જય. માને તો ખબર હોય ને કે મારો દીકરો મારા પ્રોગ્રામમાં આવવાનો છે. ભાઈ માં હાજરા હાજર હોય, મહાકાળીમાં કઈ ભાઈ માથાનો વારે વાંકો થવા દે બેઠી હોય તો ખરેખર આ તેમાં પલ્લી અને આ તિથિ તેમાં ઉજવાય છે કે આજે પણ એવી જ દેવી હાજરા હાજર છે. અમારા વિક્રમભાઈ તરફથી સૌને બોનસ રૂપી કવર મળ્યું છે. અમારા ભરતભાઈ આપણા વટવા ગામના જ છે, એ પણ બધાને કવર એમની જાતે બધાના કલાકારોને આપી દેશે. કારણ કે આપણે સમય સાથે હવે આપણે પ્રોગ્રામની શરૂઆત કરશું. વાંસીના સુર સાથે રાસ ગરબાની શુભ શરૂઆત. સૌ મારી બેન માતાઓ ગરબામાં વાંસળીના સુર પૂરો સાંભળી લઈએ, પછી સંગીત ચાલુ થાય ગરબાનું, એટલે બધા.